જય શ્રી રામ. આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મુંબઈ ઇન્ડિયન્સ અને લખનૌ સુપર જાયન્ટ્સ વચ્ચેની મેચમાં મુંબઈ ઇન્ડિયન્સનો 12 રનથી પરાજય થઈ ગયું છે. લખનૌ સુપર જાયન્ટ્સ 12 રનથી જીતી ગયું છે. સૌથી મોટો એ થયું છે, રોહિત શર્મા કાલની મેચમાં નતો રમ્યો LSG સામેની મેચમાં અને 19.5 ઓવર પછી તિલક વર્માને રિટાયર્ડ આઉટ કરવામાં આવ્યો હતો. તેનો વિવાદ થઈ રહ્યો છે. તિલક વર્માએ બહુ સ્લો બેટિંગ કરી, ફક્ત 23 બોલમાં 25 રન. જો 23 બોલમાં 40 રન કર્યા હોત તો મુંબઈ ઇન્ડિયન્સ આ મેચ જીતી હતું. મુંબઈ ઇન્ડિયન્સની રીચમાં હતું. એટલું બધું રન રેટ 10, 9.5, 10ની આસપાસ છેલ્લે સુધી હતું, પણ તિલક વર્માએ બહુ સ્લો બેટિંગ કરી. પછી સૂર્યકુમારનો રેસ શોટ જબરજસ્ત, કઉ ખરાબ શોટ. મુંબઈ ઇન્ડિયન્સની કરારી હાર થઈ ગઈ છે લખનૌ સુપર જાયન્ટ્સ સામે. તેથી મુંબઈ ઇન્ડિયન્સ ચાર મેચમાંથી ત્રણ મેચ હારી ગયું. લખનૌ સુપર જાયન્ટ્સ બે મેચ જીતી ગયું. એક પાંચમા નંબર પર, છઠ્ઠા નંબર પર લખનૌ સુપર જાયન્ટ્સ, સાતમા નંબર પર, પાંચમા નંબર પર લખનૌ સુપર જાયન્ટ, છઠ્ઠા નંબર પર મુંબઈ ઇન્ડિયન્સ. મુંબઈ ઇન્ડિયન્સ અને લખનૌ સુપર જાયન્ટ વચ્ચેની મેચમાં મુંબઈ ઇન્ડિયન્સ હાર્દિક પંડ્યાએ ટોસ જીતીને ફિલ્ડિંગ કરવાનો ફેસલો લીધો છે. લખનૌ સુપર જાયન્ટે પહેલી બેટિંગ કરતા 203 રન કર્યા 8 વિકેટે 20 ઓવરમાં અને તેને ચેસ કરતા 191 રનમાં 4 વિકેટે, 5 વિકેટ, એમાં ચારે વિકેટ પડી, પણ એક વિકેટ તિલક વર્માની રિટાયર્ડ આઉટ. જો લખનૌ સુપર જાયન્ટની બેટિંગની વાત કરવામાં આવે તો મિચેલ માર્શ 31માં 60, એડમ માર્કરમ 38માં 53, નિકોલસ પુરણ 6માં 12, ઋષભ પંત 6માં 2, ચાર મેચમાં ફેલ થઈ ગયો છે ઋષભ પંત. આયુષ બદોની 19માં 30, ડેવિડ મિલર 14માં 27 અને અબ્દુલ સમદ 2માં 4. બોલિંગમાં તો ટ્રેન્ટ બોલ્ટ 3માં 28, એક વિકેટ, દીપક ચહર 2માં 23, એક પણ વિકેટ નહીં. અશ્વિની કુમાર 3માં 39, એક મિનિટ. આની આગળની મેચમાં, કોલકાતા સામેની મેચમાં અશ્વિની કુમારને મેન ઓફ the match આપવામાં આવ્યો હતો. સેન્ટનર 4 ઓવરમાં 46 રન, વિઘ્નેશ પુતુર 4માં 31, એક વિકેટ અને હાર્દિક પંડ્યા 5 ફોર, 4 ઓવરમાં 36 રન, 5 વિકેટ, નવનું વિકેટ. હાર્દિક પંડ્યાએ કોઈ પણ હાઈએસ્ટ 5 વિકેટ લીધી છે 36 રન આપીને. મુંબઈ ઇન્ડિયન્સની બેટિંગની વાત કરવા તો will jacks 5 run, રિકલ્ટન 10 run, નમનધીરે જબરજસ્ત બેટિંગ કરી. 9 8 9 બોલમાં 30 રન હતા નમનધીરના. પછી એ સ્લો થઈ ગયો, 24 બોલમાં 46 રન. એને એ સૌ દિગ્વેશ રાઠીની નમનધીરને પહેલા જ બોલ પર, પોતાના પહેલા જ બોલ પર આઉટ કરીને મેચનો ટર્નિંગ પોઈન્ટ બન્યો, કારણ કે 9ના રન રેટ, 9ના રિક્વાયર્ડ રેટ પર લઈ આવ્યો હતો મુંબઈ ઇન્ડિયન્સને નમનદીપ. સૂર્યકુમાર 67 રન. કેટલો બહારના બોલને મારવા ગયો, પણ એ લાઇન લેન્થ નથી, એવી હાઇટ નથી જે કેચ કર્યો. અબ્દુલ સમદ જબરજસ્ત કર્યો. તિલક વર્મા 23માં 25 રન, રિટાયર્ડ આઉટ કરવામાં તિલક વર્માને અને તિલક વર્માની જગ્યાએ રિટાયર્ડ આઉટ પછી આ તો સેન્ટનર. હાર્દિક પંડ્યા 16માં 28 રન. હાર્દિક પંડ્યા બહુ નિરાશ થઈ ગયો, બહુ ગુસ્સામાં હતો કાલે હાર્દિક પંડ્યા લખનૌ સામે હારથી. સાઈડ સ્ક્રીન પર માથું રાખીને શું કરતો ખબર નહીં પડે. આકાશદીપ 4 ઓવરમાં 46, દિગ્વેશ રાઠી 4માં 21, રવિ બિશ્નોઈ 4માં 40. આવેશ ખાન અને શાર્દુલ ઠાકુરની 19મી અને 20મી ઓવર જબરદસ્ત નાખી. 19મી ઓવરમાં ખાલી 7 રન આવ્યા અને છેલ્લી ઓવરમાં આવ્યા 6, 8 જ રન આવ્યા, જે મુંબઈ ઇન્ડિયન્સની હારનું કારણ છે. 21 રન જોઈતા હતા અને 12 રનથી હારી ગયો, એટલે 7 8 જ રન આવ્યા. મુંબઈ ઇન્ડિયન્સ હવે ipl 2025 ખતમ થઈ ગઈ છે મુંબઈ ઇન્ડિયન્સ માટે. Mumbai Indians no chance to qualify for play off. મારી પ્રિડિક્શનની બે ટીમો બહુ જ ખરાબ ફોર્મમાં છે, મુંબઈ ઇન્ડિયન્સ અને એસઆરએચ બહુ જ ખરાબ સ્થિતિમાં છે. મુંબઈ ઇન્ડિયન્સની બેટિંગ બહુ, કારણ કે મેચ બોલિંગમાં પણ ફિલ્ડિંગ. મુંબઈ ઇન્ડિયન્સ LSG સામેની મેચમાં રોહિત શર્મા નતો રમ્યો. અમિતાભ બચ્ચને કીધું છે, જો તમારામાં જીતવાની મહત્વાકાંક્ષા ના હોય તો તમે કેવી રીતે જીતી શકો? That's it, Amitabh Bachchan. Lucknow super giant અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચેની મેચમાં, જે એકાના સ્ટેડિયમ લખનૌમાં રમાય છે, તેમાં મુંબઈ ઇન્ડિયન્સનો 12 રનથી પરાજય થયો છે અને લખનૌ સુપર જાયન્ટ જીતી ગયું છે. આ જી રિષભ પંતના જીવમાં જીવ આવ્યો છે, કારણ કે જો આ મેચ હારતા તો રિષભ પંત માટે બહુ પ્રોબ્લેમ થઈ ગઈ. આકાશ અંબાણીના ચહેરો જોવાનો લાયક હતો જ્યારે મુંબઈ ઇન્ડિયન્સ હાર્યું ત્યારે, કારણ કે મેચ જીતેલી મેચ હાર્યું છે મુંબઈ ઇન્ડિયન્સ. એવું નથી કે જે બહુ ખરાબ સ્થિતિમાં, જીતેલી મેચ, કારણ કે રન થાય એવા હતા. 9.5, 10નું રન રેટ હતું, કોઈ રિક્વાયર્ડ રેટ હતું, કોઈ 12, 14, 15નું રિક્વાયર્ડ રેટ હતું જ નહીં. Mumbai Indians fail, fail, fail. Gujarat સામેની મેચમાં પણ 100ની આસપાસના રન ઇકોનો સ્ટ્રાઇક રેટથી રમ્યો. કોણ બોલો? તિલક વર્મા. બંને મેચમાં, ગુજરાત સામેની મેચમાં અને લખનૌ સામેની મેચમાં તમે સ્ટ્રાઇક રેટ જુઓ, 108, 103, 100ના સ્ટ્રાઇક રેટ. તિલક વર્મા બે સાઉથ આફ્રિકામાં બે સેન્ચુરી અને ઇંગ્લેન્ડ સામે સેન્ચુરી મારેલો છે, તો આવી બેટિંગ કઈ રીતે છે તિલક વર્મા માટે 2026માં વર્લ્ડ કપમાં? કારણ કે ભારતમાં રમાવાનો છે, તો પીચો કેવી હશે? આવી જ પીચો હશે, સ્લોઈશ પીચો, સ્લગિશ પીચો, જે ધીમી પીચો હોય, જેમાં બોલ્સ બેટ પર આવે ના, પાટા વિકેટો. તો પછી તો આ પીચ પર તો તમારે રમવું જ જોઈએ. જો આવી પીચ પર તમે ના રમો તો તમને નુકસાન જાય.
ગુજરાત મુંબઈ માટે બહુ પ્રોબ્લેમ છે આ વર્ષે. ગઈ વર્ષે તો સિઝન બહુ ખરાબ, કારણ કે ગ્રુપ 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 થઈ ગયા છે, જેનું નુકસાન મુંબઈ ઇન્ડિયન્સને થયું. કારણ કે મેં 2008થી હું ગુજરાત મુંબઈ ઇન્ડિયન્સને સમર્થન કરું છું. જ્યાંથી ગુજરાતની અંદર ગુજરાતને સમર્થન કર્યું. mumbai indians જે બહુ એવી ટીમ હતી, સનત જયસૂર્યા, સચિન તેંડુલકર, અનિલ કુંબલે રમ્યો છે, હેવી ટીમ, ઝહીર ખાન, પોલાર્ડ. પોલાર્ડ એટલે mumbai indians કોઈ દિવસ હાર માનતી નથી, પણ આ ટીમમાં એવું છે જ નહીં. એક વાર જો આમાં આવી ગયા તો પછી જીત્યા વગર છોડે જ નહીં. પણ આ ટીમમાં એવું નથી, કારણ કે મેં 2008 જ્યારે શરૂઆત થઈ ત્યારથી બહુ mumbai indians જેવી કોઈ ટીમ નથી. પણ મુંબઈ ઇન્ડિયન્સને એક સારો એવો ફિનિશર જોઈતો હતો, જે મુંબઈ ઇન્ડિયન્સે આ વખતે ખરીદ્યો નહીં, જે મુંબઈ ઇન્ડિયન્સને બહુ જ નુકસાનકારક છે. mumbai indians, mumbai indians, હાર્દિક પંડ્યાની 5 વિકેટ. હાર્દિક પંડ્યા બહુ પ્રયાસ કર્યો, પણ એકલા હાથે કઈ રીતે જીતાડી શકે? mumbai indians તિલક વર્માને રિટાયર્ડ આઉટ કરવામાં આવ્યો mumbai indians. પછી બીજા સાઈડ, કારણ કે બંને મેચમાં તિલક વર્માએ બહુ જ ખરાબ બેટિંગ કરી. પેલી ગુજરાત સામેની મેચમાં તો સારી શરૂઆત હતી, પછી ફસાઈ ગયો. આજ તો રનમાં આવતા જ નતા, બેટ શોટ વાગતા જ નતા, આટલું ખરાબ. તિલક વર્મા બહુ જ નિરાશ કર્યો, કારણ કે મેં કીધું મુંબઈ જેવી બેટિંગ લાઇનઅપ કોઈ ટીમ જોડે નથી, તો પણ મુંબઈ ઇન્ડિયન્સને આ રીતે હારવું એ ડિસ્ગસ્ટિંગ, બહુ જ ખરાબ કહેવાય. જો તમને વિડીયો સારો લાગતો હોય તો સ્પોર્ટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઈક કરો. જય શ્રી રામ, જય હર હર મહાદેવ, જય આશાપુરા.